નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં મિશ્ર માહોલ છે અને આવકો સતત ઘટી રહી હોવાથી જીરુની બજારમાં ઘટાડાને બ્રેક લાગી છે. ઊંઝામાં જીરુની આવક સતત બીજા દિવસે 6000 બોરીની થઈ હતી, જે ગત મહિને વધીને 12થી લઈને 15,000 બોરી આવતી જોવા મળી હતી. ઊંઝાના એક અગ્રણી બ્રોકરે જણાવ્યું હતું કે જીરુની બજારમાં જ્યારે ભાવ 4000થી ઉપરની સપાટી ઉપર જાય છે, એટલે કે આવક વધી જાય છે અને ભાવ ફરી એકવાર છે એ નીચા આવતા જોવા મળે છે અને વેચવાલી અટકી જાય છે. જીરુના ખેડૂતો અને સ્ટોક જે વાળા લોકો છે એમની પાસે જીરું પડ્યું છે અને હજી પણ સ્ટોક છે એ હવે નવી સિઝનમાં પહેલાં છોડવાનો છે, એટલે કે જેવી બજાર વધે એવા જે આ સ્ટોકવાળા જે માણસો છે એ પોતાનો જે માલ છે એ બજારમાં ઠલવી દે છે અને ભાવ છે ફરી એકવાર નીચા આવે છે. જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે 5 રૂપિયા વધીને 20,930ની સપાટી ઉપર બંધ થયો હતો, જે વાયદો આગામી થોડાક દિવસો પહેલાં 22,000ની સપાટી પર પહોંચવા આવ્યો હતો, પરંતુ ફરી એકવાર ઘટાડો લઈ અને 21,000ની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે. જીરુના વાવેતર હજી પણ ચાલુ છે અને મગફળી કપાસ કાઢીને ખેડૂતો છે જીરુનું વાવેતર કરી રહ્યા છે. જીરુના વાવેતરમાં હજી એકાદ સપ્તાહ ચાલે એવી ધારણા છે અને ડિસેમ્બરના અંતમાં વાવેતરનું ચિત્ર છે સ્પષ્ટ થઈ જશે અને જીરુના વાવેતર હવે જેટલા મોડા આવશે એટલું પાછળથી ગરમીનું જે જોખમ છે વધી જવાનું છે અને આગામી દિવસો છે દરમિયાન જીરુની જે બજાર છે એમાં પણ ફેરફારો છે જોવા મળી શકે છે. અને જીરું જે છે સૌથી સારું એના ભાવની વાત કરીએ તો 4000થી લઈને 4200 રૂપિયા સુધીના અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના જીરુના તમામ સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.